ભાઈ કે કહેવા માંગે કોલેજ વિશે કયો તમે? હાલો હવે.
એનું એક મહત્વનું પોઈન્ટ એ છે, અત્યારે લગી કઈ કાગળિયું કે જોવા મળ્યું જ નથી, એટલી સ્વચ્છતા છે.
સ્વચ્છતા બહુ છે એમ એવું છે. આ બીજું કઈ ભાઈ સ્નેપ નાખે અહીંયા, કારણ કે સ્નેપ નાખ્યા જેવું જ છે એકદમ મસ્તનું. જો એ લોકોના ઓફિસ માટે જે ઝાડવા એકદમ મસ્ત રાખ્યા. એ ક્યાં ભાઈ ગઈ કોણ? હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં નહીં મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે એક જ વાર આવે છે, વારે ઘડી આવતો નહીં. તો આજે આપણે કોલેજ ઇંગ્લિશનો લેક્ચર નહોતો એટલે આપણે આવી ગયા હતા હોસ્ટેલે. એટલે આવ્યું ને તો આ તમે જોવા બાજુના રૂમમાં છે ને સ્વચ્છતા અભિયાન હાલે. આ લોકોનું સ્વચ્છતા અભિયાન ચાલુ હતું આજ. આ તો થોડોક મોડો વિડીયો ઉતાર્યો, બાકી અહીં જોઈ બધે સામાન પડ્યો હતો. આ રૂમમાં જોઈને ગાડલા નાખ્યા અહીંયા. હવે પોતા પોતા માર લીધા ને હવે છે ને લે આવ આ તમારો આ નો મજા આવેલા. આ તો હવે ઈ તો થઈ ગયો, આપણે જઈએ સીધા બહાર, કારણ કે અટાણ લાગી ભૂખ.
ત્રીસ રૂપિયા દીધા, રેકોર્ડમાં લખી લ્યો.
હા અત્યારે અમે લોકો જોઈએ આવ્યા હતા krushi university એ. અમારે વેટરનરી વિભાગને બધું છે. અમારે તે દી આવ્યા હતા, બ્લોગ જોઈએ છે તમે લોકો. તે દી આવું તો પણ તે દી બંધ હતું, તો મેં કીધું પછી આવશું. તો ફાઇનલી અત્યારે આવ્યા અમે લોકો krushi university એ. અમે બધે આવ્યા અને હવે જઈએ અંદર. શું છે વિડીયોમાં જોજો આખું અને બતાવશું. ભલે પધાર્યા, અમે પધારવાનું તો હોય જ ને. આખો મેપ છે આ krushi યુનિવર્સિટીનો. આપણા હાટુ મસ્ત મજાનો બોર્ડ માર્યો. આ મેપ હે આખો, એમાં જો આ કોડ લખ્યા, મતલબ આંકડા લખ્યા છાસઠ સડસઠ ને એકસો છવ્વીસ ને એનું નીચે પાછું આ એ લોકોએ લખ્યું છે. જો લોકેશન ચાર્ટ કરીને હે, જો એકસો છવ્વીસ નું હે તો એકસો છવ્વીસ માં નીચે જો એકદમ વેટરનરી કોલેજ, મતલબ આ કોલેજનો આખું જે છે ને આખો ચાર્ટ એક, તમારે અહીંયા જવું હોય તો આ હે ને એટલા નંબર હે એવું હે. મસ્ત વ્યવસ્થા હે બધી. અત્યારે આવ્યા તો ખોરી અંદર અંદર જઈએ બધી હું શું છે જોવા. અને આપણે હર્ષભાઈ સમજાવતા હતા કઈ એક એક કેટલા ડિપાર્ટમેન્ટ છે એ મને ખુદને નથી ખબર. હે કેટલું હે, કેટલું મોટું હે બધું. અહીંયા આવ્યો એક તો અમારું ભવ્ય સ્વાગત થયું અમારું આવ્યા ભેરું, એકદમ મસ્ત મજાનું હે જો લોકેશન. આ છે નંદિની ગર્લ્સ હોસ્ટેલ, અહીંયા ગર્લ્સ હોસ્ટેલે પણ છે અંદર. અલા કૃષિ વૈજ્ઞાનિક ભવન અહીંયા બધું હે. અહીંયા આવ્યો તો ખરી હવે, મતલબ આવ્યા તો ખરી આમ બધા લોકો આયા, પણ એ એટલું મોટું હોય ને ખબર નથી પડતી ક્યાં જવું. આમ તો જે સીધો ને સીધો રસ્તો હે, પછી એમાં હાલ્યા જઈએ સીધો ને સીધો. અને અહીંયા સામે હે ને નર્સરી હે જો અહીંયા આ બધા હાલ્યું જાય. સામે કંઈક ઓડિટોરિયમ હે. આ બધા શું છે ઝાડવા છે કેવા કણા એકદમ ભાઈ ખરેખર લોકેશન મસ્ત છે બધી. ને આ લોકોની સ્વચ્છતા અને બહુ મસ્ત છે. અહીંયા ગણપતિ બાપાને લઈને ગયા લાગે, નીચે ગુલાલ પડ્યું છે. સામે ગાંધી, એટલે ગાંધી બાપુ છે કે હે છોકરાઓ, સામે ગાંધી બાપુ છે કે? અહીંયા ચબૂતરો.
ગાંધી બાપુ નહીં, ગાંધી બાપુ નહીં, ગલાલથી ભરી મૂક્યા. અહીંયા મોરલો છે આપણા.
ચશ્મા હારા પહેરે હોય લઈ તરત જ.
એ હાચું, ગાંધી બાપુ નહીં ચશ્મા, ચશ્મા આમ તો હતા જ, પણ હાસા ચશ્મા પહેરાવી દીધા ગાંધી બાપુને.
વિજય હોટલ વેલામાં વિજય હોટલ આવે.
આગળ શું
આગળ ઘણું બધું છે.
તમે અમને જણાવશો?
ચોક્કસ આગળ સ્ટેડિયમ આવે છે
કેવાનું સ્પોર્ટ ગ્રાઉન્ડ
સ્પોર્ટ્સનું.
દેખાય તો ખરી આગળ કઈ સ્ટેડિયમ જેવું. અહીંયા મોટો બધી હોલ છે,
તો ભાઈ સદા ઘેરે પહેરવાની વસ્તુ છે, બજારમાં નીકળવાની વસ્તુ નથી.
એ તમને ન ખબર હોય, પ્રેક્ટિસ કરવા આવ્યા હોય બધા.
સદા પહેરવા જોઈએ તમારે ઘેર જ રહેવા.
હે તો તમારે હોસ્ટેલ જઈને વિડીયો બનાવો છો પેલા ચડ્ડા ચડ્ડા ઉપર,
આપણે કેમ બોડી બનાવી છે?
એ વાત છે જાડુ. એલા આ હું આમ રણ પ્રદેશ જેવું છે.
લો સ્ટેડિયમ જોઈ લો એમ ને.
અમે સ્ટેડિયમ આવ્યું, અહીં ગ્રાઉન્ડ છે, પણ ગ્રાઉન્ડમાં તો શું કહેલું ખોર છે. અને બીજું આ હે ને ત્યાં હે બોક્સ, બોક્સ ક્રિકેટ જેવું, મતલબ એવું હે, મસ્ત હે બધું. હું કે હર્ષિયા?
ઉપર જો ઓલું બધું ઉપર બેહવાનું છે અહીંયા.
એટલે હા
કાયદેસર સ્ટેડિયમ
આ એટલે માંડવી ને બધું હોવાય રિસર્ચ માટે.
કઈ છે?
રિસર્ચ ભાઈ માંડવી કઈ છે પૂછતો?
રીંગણા આવ્યો.
એ બીજા રિસર્ચ થતું હોય ભાઈ, મને ખબર ન હોય ભાઈ. આપણે સ્ટેડિયમ
પોપટ જો, પોપટ, આ પોપટ.
આમાં હીરો આવી ગયું.
સાઈડમાં નો દેખાઈ જાય.
હીરો લઈ આવવા હાટું ભાઈ.
અહીંયા છે આ ખેતી માટેનું સોયાબીન છે. ખેતી આમ બોલે તો ખેતી નહીં, પણ એ લોકોની લેબોરેટરી માટે. હવે એમાં છે હા જો હર્ષભાઈ કેમ બિયારણ સુધારવામાં કરવામાં કઈ બીટી છે, બી આપણે આમાં આવેલા બીટી.
આમાં બિયારણ સુધારણ કરવામાં આવે છે. આ તુવેર દાળ છે, સોયાબીન નથી.
આ તુરદાર છે તારો ભાઈ.
અલે લે, હા એમાં પોપટ થઈ ગયો. જો આ તુરદાર છે, સોયાબીન નથી.
તો શું કે સોયાબીન હતા પણ આગળ હતા. હવે હવે
આગળ હા એકચ્યુઅલી આગળ હોય ગયા.
આ તુવેર દાળ છે, આ માંડવી આવી.
આ માંડવી આવી પછી
તમે કદી જોઈ નહીં હોય.
તમને તો કભી દેખા નહીં હવે.
અદાણી આવ્યા તો ખરી, કઈ ખબર પડતી નથી એમની માયલા જઈએ. અને આવું છે માંડવી ને હું સોયાબીન ને શું કરી નાખ્યું તો આપણે તુરદાર ને સોયાબીન કરી નાખી, બધું કરતા કરતા
તુરદાર.
હતી સોયાબીન આગળ હતો તે વીડિયો ન લીધો.
હાલ્યા જઈએ. આ ભાઈ એમ રાખો, હાલે સોયાબીન આગળ હતી તો આપણે ધ્યાન ન પડીને આપણે તુરદાર ને સોયાબીન કરી નાખી એવું છે. હવે કેમનું જવાનું છે? આવડું તો રસ્તા છે રસ્તા.
હા, શું થઈ છે અમારી કોલેજ.
અહીંયા હે ને ફરતા હશો પાલો વચારે બદામડી.
થોડા થોડા વાયખા.
અને આ શું છે આવી હમણાં જાય હાલા
આ સો પીસ તો મસ્ત એટલે આ તો જો બનાવે છે કટિંગ તો જો.
એકદમ મસ્ત. જો ફરતે આછો પાલો હોય ને વચારે બદામડી છે, બદામડી. અને અહીંયા ભવન આવ્યું કંઈક મોટું. આ એક તો આપણું વાલે ખેરે ગળે આપણા સ્વાગત માટે એક પૂતળું રાખ્યું.
પોસ્ટ તો
ચંદ્ર ચંદ્ર બોસ.
કૃષિ ઇજનેરી એન્ડ ટેકનોલોજી મહાવિદ્યાલય છે મોટું બધું.
હાલા સુભાષચંદ્ર બોઝ નો શું કહે પોઝ સારો.
કારો આવે બિસાડો એમાં.
આ આ મારી કોલેજ અહીંયા ઘોડો, એક ઘોડો છે ને એક ગાય છે, કેમ ને આ ઝાડો
કોલેજ જો એકદમ મસ્ત થાય, ડેકોરેશન મસ્ત થાય. ભાઈ સ્નેપ નાખે અહીંયા, કારણ કે સ્નેપ નાખ્યા જેવું જ છે એકદમ મસ્તનું. જો એ લોકોના ઓફિસ માટે જે ઝાડવા એકદમ મસ્ત રાખ્યા. એ ક્યાં ભાઈ ગઈ? કોણ? એ ફરી એક પાછું નવું આવ્યું. એ આ જવાની જ મને લાગે લે આપણે.
આવી ખરેખર આવી યુનિવર્સિટી હોય ને તો ભણવાનું મન થઈ જાય.
હા પ્રિન્સ, જો પ્રિન્સભાઈની વાત સો ટકાની વાત સાચી છે કે યુનિવર્સિટી આવે ને તો ભણવાની મજા આવે.
એમ અને આપણે તો ઉઠીને
કે હું રડિયામણું લાગે, રદી જેવું લાગે આવું હોય ને
આમ તો આ આ
દૂધથી ડુંગર રડી
તો.
આ તો સો જ.
હમણાં જ હોય.
આ જો આવું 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 છે. અંદર જવાની એન્ટ્રી તો નથી આપણે, પણ બહારથી જોઈ લીધું ઘણું છે ને.
આ બતાવે છે નારિયેળ છે, તમે કોઈ જોયું નહીં હોય.
બધાને કેવું એમ છે કે આ યુનિવર્સિટી હોવી જોઈએ તો ભણવાની મજા આવે, કારણ કે લેક્ચર ન હોય તો આ બધું રખડવા આવવું હોય તો બેહવું હોય તો બેસી શકીએ.
હા, અહીંથી એટલો હતો, પછી આમ એટલો હતો, ત્રેહ લાગી હતી ને ગાય, એટલે એટલો હાલીને જતો, પછી એટલો હાલી પછી ન્યા આવતો.
બાકી તો અમારે તો હું આ છેલ્લે હોસ્ટેલ સિવાય કે અમારે બાઉદીનમાં છે તો છેલ્લે હોસ્ટેલ આવવા સિવાય કે એ બીજો ઓપ્શન વધે જ નહીં આપણી પાસે.
બધા હમણાં એવું છે, ગાડી હોય, બીજા કોઈ ગાડી ન આવે અહીંયા અંદર.
આવું છે આમાં. હા એ પાર્કિંગમાં એવું
હા, મારું હું એક લઈને આવું તો હાલે, બીજા કોઈ ન હાલે.
તો ડોક્ટર છે ને યાર.
ડોક્ટર
હર્ષભાઈનું કેવું એમ છે કે આ પાર્કિંગ છે એમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતની જ ગાડી આવે, બીજી ગાડી આવે એ નહીં આવે. કારણ કે યાર ડોક્ટર સાહેબ છે ને, ડોક્ટર સાહેબ આપણા આહિર કિયા. જો તો આ આવ્યું ઇન્ડોર પેશન્ટ વોર્ડ. અહીં અંદર એક ઘોડો છે, આપણે જાજા જાહું નહીં કારણ કે પેશન્ટ વોર્ડ છે એટલે. હર્ષ એમ કહે કે અહીંયા હે ને સીટી સ્કેન ને એવું થાય, આપણે એને જાજા જાહું નહીં કારણ કે પેશન્ટ વોર્ડ છે. જાજુ ઓલું કરે નહીં. એ ભાઈ લોકલ એ લોકલ લોકલ. અહીંયા ભેંસ છે ટીવી સીસી.
આ બધા બીમાર છે, બધા
શું છે?
ઇન્જર્ડ.
બીમાર છે.
ઇન્જર્ડ એટલે હોસ્પિટલમાં આવ્યા, દાખલ છે એમ ને બિચારા.
એના મશીનમાં એવું બધું.
બસ
તમારે કાંઈ લેવા દેવા.
ભાઈ કે કહેવા માંગે કોલેજ વિશે કયો તમે. હાલો હવે.
એનું એક મહત્વનું પોઈન્ટ એ છે, અત્યાર લગી કઈ કાગળિયું કે જોવા મળ્યું જ નથી, એટલી સ્વચ્છતા છે.
સ્વચ્છતા બહુ છે એમ એવું છે. આ બીજું કઈ
બીજું તો શું કહેવામાં, કઈ કઈ એટલું ઓછું છે આમાં.
આ લોકો કઈ પ્રમાણે કોલેજમાં જે કઈ એટલું ઓછું છે નહીં, હકીકતમાં એવું છે કારણ કે આવ્યા કચરો કઈ અમને નથી જોવા મળ્યો અટાણ સુધી.
કેટલા લોકો અહીંયા આખા દીમાં કેટલા આવર જવર કરતા, એટલો કચરો નથી.
હા અને
સામે ભીડ બતાવી છે.
ભીડ તો
અત્યારે તમે જો આ બધા લોકો, અમે જો આ બધા લોકો અહીં હાલવા આવે, બીજા કેટલા સ્ટુડન્ટ છે જે હોય એ લોકો અહીં રનિંગ કરવા આવે. મતલબ નહીં, એકદમ વાતાવરણ છે ને હા એકદમ મસ્ત છે, એકદમ સુંદર શાંત પર્યાવરણ, બોલે તો મનમોહક, મજા આવી ગઈ અહીંયા આવીને.
શાંત
જો કેન્ટીનમાં ગયા બરાબર. એક તો બહુ એક તો કહું તો એકદમ બહુ મસ્ત મજાની વાત, અહીંયા કેન્ટીન હતી, કારણ કે અમારી કોલેજમાં કેન્ટીન નામની વસ્તુ છે જ નહીં. બહાર જવાનું, દુકાને લોકલ અમારથી નાસ્તો કર્યો એ લઈ આવવાનો, બાકી અમારે કેન્ટીન નથી. કેન્ટીનમાં ગયા મસ્ત મજા. હવે જઈને તો પહેલાં ઠંડુ પાણી પીધું, પછી શું ખાધું તો એટલે આપણે મને નામ નથી આવડતું,
ગામના કઈ ધ્યાન દીધું નહીં.
એ ગામને નહીં બહુ ધ્યાન આપ્યું ખરેખર. શું ખાધું તું હર્ષિયા? હર્ષિયા શું ખાધું તું?
કોણ કોણ?
હા, કોણ ખાધો તો જો રંગોલી વાળાનો આવે ને કોણ, રંગોલી વાળાનો કોણ ખાધો. પછી છે ને અમે નીકળી ગયા અત્યારે. જો બધી બિલ્ડિંગો છે અહીંયા, એક શાકભાજી વિભાગ છે જો અહીંયા, હે બધું અહીંયા આગળ હજી કંઈક મસ્ત મજાનું આવે. હા ભાઈ, આ ડિપાર્ટમેન્ટ સ્કૂલ ઓફ, હા આવી ગયું સોઇલ સાયન્સ. હું એ શું સોઇલ સાયન્સ, આ પહેલી વાર નામ સાંભળ્યું એવું એવું છે આઈને જબરીને જેલા વિચાર્યું નહોતું ગયું વાથી આવ્યા એટલું આમ આખું ફરીને જાય પાછા ફરી ફરીને આપણે ક્યાં નીકળશું ખબર નથી અટાણે તો. જીવ રસાયણ શાસ્ત્રી ભાઈ ક્યાં સારું છે. જો આ બધે આ અલગ અલગ ટૂંકમાં અહીંયા હે ને એના ડિપાર્ટમેન્ટ પડી જાય આખા સાયન્સના, વિજ્ઞાનના, જીવ વિજ્ઞાન હે ને અલગ ભાગે પડે. આ શું છે પ્રોગ્રામ કોર્ડિનેટર, પછી આ શું છે ડાયરેક્ટર સ્ટુડન્ટ્સ વેલફેર છે કે કેવું. લાઇટું થઈ ગઈ, આપણે હાટું ચાલુ કરી દીધી.
અહીં ભૂલું પડી જવાય.
કઠોળ સંશોધન કેન્દ્ર, બધાને કેન્દ્ર અહીંયા જ આવ્યા આખું, મતલબ જે આખું જિલ્લા કક્ષાનું છે ને એ બધું અહીંયા જ થાય છે સંશોધન ને બધી કૃષિના. તો અત્યારે પાછા આપણે પૂગી ગયા છે ઘરે. ઘરે એટલે હોસ્ટેલે. હોસ્ટેલે આવીને મસ્ત મજાના જમીન આપણે બેસી ગયા. આ જમ્યું તો થોડુંક જ, કારણ કે નાસ્તો કરીને આવ્યા હતા બહારથી, એટલે જરી બધી ભૂખ લાગી નહોતી અને મજા આવી ખરેખર તો રખડવાની, કારણ કે ત્યાંનું બધી આહલાદક કહીએ તો મનમોહક આહલાદક વાતાવરણ હતું એ બધીનું, એક અલગ જ મજા આવી. અને આ જો બધાય બેસી ગયા છે આમ મસ્ત મજાના સડા પહેરી પહેરીને. વિજયભાઈ આમ બેઠા, આ ભાઈ બહેન આપણો ન્યૂ મેમ્બર હર્ષિયો આયા બેઠો. અને હું બીજું તો મજા આવી આજ રખડવાની. હા તો હા એની સાથે કરી દઈએ આ વિડીયોને અહીંયા જ ખતમ. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં એકદમ. તો મળીએ કાલ ફરી એકવાર નવા મસ્ત મજાના નવા બ્લોગ સાથે. Bye bye.